મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભડકેશ્વર મહાદેવ મંદિર વિશે. દ્વારકાના દરિયા કિનારે સનસેટ પોઈન્ટની બાજુમાં સમુદ્રની વચ્ચે પૌરાણિક ભડકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આશરે પાંચ હજાર વર્ષો પહેલા અરબી સમુદ્રમાં એક શિવલિંગ પ્રગટ થયું હતું. આજે તે શિવલિંગ શ્રી ભડકેશ્વર મહાદેવ મંદિરના નામે જાણીતું છે. આ મંદિરમાં જાણે દરિયો જાતે શિવલિંગનો જળાભિષેક કરતો હોય તેવું લાગે છે. મિત્રો, આ મંદિરની ખાસ વાત એ છે કે ખારા સમુદ્રની વચ્ચે આવેલું હોવા છતાં પણ શિવલિંગનું તેજ હજુ પણ અકબંધ છે. વર્ષોથી આ શિવલિંગમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી થયો. સમુદ્રની ખારાશ પણ આ શિવલિંગને કોઈ અસર નથી કરી શકી. ભક્તોની માન્યતા અનુસાર ભડકેશ્વર મહાદેવના દર્શન માત્રથી ભક્તોના તમામ દુઃખ દૂર થઈ જાય છે. મિત્રો, આ શિવલિંગ સમુદ્રના પાણીથી ઘેરાયેલું હોવાથી શિવલિંગના દર્શનાર્થે જવું મુશ્કેલ છે, કારણ કે દરરોજ થતી સમુદ્રની ભરતી ઓટના નિયમો અનુસાર આ શિવલિંગના દર્શન કરી શકાય છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર અચૂક કરજો. ધન્યવાદ.